કપાસામાં બ્લેક અમૃત ને પૃથ્વી અમૃત ને રક્ષા અમૃત ને વાપરેલું છે. કોઈ પણ કપામાં હજી એવો પાન પીળું પડ્યું કે ખાખરી ગયા જેવો એવો કોઈ હજી પ્રશ્ન નથી આવ્યો. અને કપા હજી આમને ગ્રીન ગ્રીનર દેખાય. આ જો, આ તમે ઝીંડવા જો, આ કપાસની જો એક છોડવો નથી, દરેક છોડવામાં એવું છે. નકર વળી એમ થાય કે એક સારો છોડવો લીધેલો છે, પણ દરેક આખે આખા પ્લોટમાં એ રીતનું છે. આ જો આ ઝીંડવા જો તમે.
હમ હેલો ખેડૂત મિત્રો, કૃષિ કેર એન્ટરપ્રાઇઝ અને અક્ષર ફાર્માટેક કંપનીમાં તમારા બધા જ ખેડૂત મિત્રોનું સ્વાગત છે અને હું છું અશરફ આગરિયા. આજે આપણે કેવો એનો આ અત્યાર લગી ટકી ગયો એનું પાછળનું કારણ શું છે, તો આખે પહેલા આપણે ખેડૂતનું આપણે એનું પરિચય લઈ પછી આપણે આપણું બધું જ તમને ડિટેલમાં વાત કરશું. આપણે પહેલા તમારું નામ કહીજો.
મારું નામ અક્ષયભાઈ સુરેલા છે, ગામ માલણિયાદ, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
બરોબર છે અક્ષયભાઈ, પહેલા તો આપણે જે આ કપાની વાવેતર કરેલું છે તો આ કપાસનું વાવેતરનો ટાઈમ કેટલો છે?
કપાસ આઠ છ બે હજાર પચીસનું વાવેતર છે અને સમથિંગ ત્રણ મહિના જેવું, નેવું દિવસ જેવું થયું.
હા, ત્રણ મહિના જેવું નેવું જેવું જેવું થયું છે. તો આપણે હવે આખી આપણે વિઝિટ અક્ષયભાઈની એટલા માટે લીધી છે કે ખાસ કરીને રાસાયણિક જે પ્રોડક્ટોનો વાપરી વાપરીને જે કપાસમાં કપાસ છે અથવા અન્ય કોઈ પણ પાકની અંદર સાઈડ ઇન્ફેક્શન આવતા હોય એ ક્યારે આવે કે જ્યારે આપણું વાતાવરણ ચેન્જિંગ થાય ત્યારે એ પ્રશ્નનો તમને ખબર પડે કે આપણે પ્રોડક્ટ વાપરી એમાં દમ કેટલું છે અને એનું જે આપણે પ્રોબ્લેમ આવે ને ત્યારે આપણે કપાસ છે કે કોઈ પણ પાક ટકી રહે ને ત્યારે આપણી પ્રોડક્ટની ખાતરી થાય. તો અત્યારે આપણે જે અક્ષયભાઈ આપણે પાયાની અંદર જોવા જાય તો તમે અમારું આપણે પૃથ્વી અમૃત વાપરેલું છે,
હા, પૃથ્વી અમૃત પાયાની અંદર પૃથ્વી અમૃત વાપરેલું છે.
બરોબર છે. તો એની જે આપણે કપાસની અંદર એક વીઘાની અંદર કેટલું નાખેલું છે?
એક વીઘાની અંદર એક બેગ
એક બેગ ઈ નાખેલું છે. અને એને તમે સાથોસાથ ખેડૂત મિત્રો જોવા જાવ તો અક્ષયભાઈની વાડી આપણે ટીંગાડેલા છે, માઇકો રાજા છે,
માઇકોરાજા, અઢી વીઘે માઇકોરાજા નાખેલું, એક એકરે માઇકોરાજા અને પૃથ્વી અમૃતની એક બેગ નાખેલી છે.
બરોબર છે, એક બેગ ઈ નાખેલી છે. તો અત્યારે અક્ષયભાઈ આપણે જે ભાદરવાના વરસાદ પડ્યા છે તો અત્યારે તમે કઈ રીતે અત્યારે બધા તમારા આજુબાજુના કપાસની પોઝિશન કેવી છે?
અત્યારે આ ભાદરવાના જે વાહેલા વરસાદ પડ્યા એમાં આજુબાજુમાં બધાના કપા ખાખરી ગયા છે, પણ આપણે જે આ પૃથ્વી અમૃત પ્રોડક્ટ વાપરેલી છે અને માઇકોરાજા વાપરે છે એનાથી છોડનો વિકાસ બહુ સારો છે અને ફ્લાવરિંગમાં પણ બહુ બેસ્ટ છે.
બરોબર છે. તો અક્ષયભાઈ આપણે જે આપણે અમુક એમ તમે લેવા જાવ તો ખેડૂત મિત્રો આપણે બધા જ પાકની વાત કરું છું કે જે અલગ ટાઈમ થાય એટલે ફ્લાવરિંગની અલગથી પ્રોડક્ટ લઈએ, વિકાસની અલગ પ્રોડક્ટ લઈએ, ગ્રોથ માટે અલગ પ્રોડક્ટ લઈએ, પાક પીળો પડતો એના માટે અલગ પ્રોડક્ટ લઈએ, તો એ પ્રોડક્ટની તમારે કાંઈ જરૂર પડે છે સ્પ્રેમાં?
ના, બીજી બીજી કોઈ પ્રોડક્ટની જરૂર જ નથી પડતી. આપણે ફ્લાવરિંગ સ્ટેજમાં બ્લેક અમૃત છાંટી દઈએ.
તમે એક આપી બ્લેક અમૃત બતાવજો. આપણે આ બ્લેક અમૃત છે, બ્લેક અમૃતનો તમે કેટલા ટાઈમ ઉપયોગ કરેલો છે?
શરૂઆતમાં પચીસ દિવસે પહેલો છંટકાવ કર્યો હતો અને પછી પંદર દિવસ બાર દિવસે પંદર દિવસે બ્લેક અમૃત અમૃતનો છંટકાવ ચાલુ રાખ્યો હતો.
હા, ચાલુ રાખ્યા હતા. તો એનાથી તમારે કઈ અલગથી દવાઓ લેવી પડી હતી ફ્લાવરિંગ માટે કે કોઈ પણ?
ના, ફ્લાવરિંગ માટે અલગથી કોઈ જ પણ દવા નથી લીધી. આપણે બ્લેક અમૃતનો છેલ્લે સુધી છંટકાવ ચાલુ રાખ્યો.
બરોબર. તો આપણે છેલ્લા કેટલા ટાઈમથી તમે અમારી આ પાયાની અંદર પૃથ્વી અમૃત અને આપણી દવાઓના ઉપયોગ કરો છો?
છેલ્લા બે વર્ષથી ઉપયોગ કરું છું. બે વર્ષથી તો ફર્ટિલાઇઝર યુઝ જ નથી કર્યું.
હા, અને કયા કયા પાકની અંદર ઉપયોગ કરો છો?
કપાસ છે, ધાણા છે, ઘઉં છે અને એરંડામાં પણ મેં ઉપયોગ કરેલું છે.
બરોબર છે, બરોબર છે. તો તમે જ્યારે આપણે સિઝન પૂરી થાય ત્યારે આપણે ટ્રેક્ટર હાંકતા હોય કે આપણે હાથી હાંકતા હોય જમીનની અંદર, તો જમીનની અંદર આપણે પાયાની અંદર પૃથ્વી અમૃત નાખી છીએ તો આપણે કહી શકીએ કે જમીનની અંદર તમને ફેરફાર દેખાવો જોઈએ, ખાલી રિઝલ્ટ માટે નથી. તો એનાથી તમને જમીનમાં ફેરફાર શું દેખાય છે પૃથ્વી અમૃત નાખ્યા પછી?
પૃથ્વી અમૃત નાખ્યા પછી જમીનની અંદર ફેરફારમાં એક તો જમીન પોચી રહે, બીજું અળસિયા હોવાથી જમીન એકદમ ભૂરભૂરી રહે, પોચી રહેવાથી એને કલ્ટિવેશનમાં બહુ સારી મજા આવે છે.
હા,
કેમ કે જમીન કડક નથી થતી એટલે ઢેફા નથી નીકળતા, ઢેફા ન નીકળતા એટલે ખેતીનો ખર્ચો ઓછો આવે.
ખેતીનો ખર્ચો ઓછો આવે. હવે આપણે અક્ષયભાઈ, આપણે થોડોક હવે તમારા પ્લોટની વિઝિટ કરાવજો કે આપણે કપાસ દેખાડજો. પેલા તમે એકવાર આમ કપાસ તમે દેખાડી દો. ખેડૂત મિત્રો, આ કપાસ તમે જોવો છો ને, સત્તર નવ બે હજાર પચીસ અને ગુરુવાર છે. આખો કપાસ દેખાડો. જી કપાની ગ્રીનરી છે, જી કપાની નવી ફૂટ છે, એ તમે જોઈ શકો છો. આ આપણે પૃથ્વી અમૃત પાયામાં નાખેલ છે, કોઈ પણ જગ્યાએ કપાસ ખાખરવાનો પ્રશ્ન આવ્યો નથી. અને આપણે અત્યારે એકદમ નવી ફૂટ પણ નાખેલી છે. આ બ્લેક અમૃત અને લક્ષા અમૃત રેગ્યુલર ખેડૂતે સ્પ્રે કરેલા છે પંદર પંદર દિવસે. અને અત્યારે જે ખેડૂત આપણે કપાસ દેખાડશે, અક્ષયભાઈ તમારો કપાસનો અત્યારે ઝીંડવા કેવા લાગેલા છે નહીં દેખાડજો,
આ જીંડવા, આ કપાસ નારી જીંડવા છે, આ ફૂટ છે કપાસના અને આ ઉપર હજી ફૂટ કાઢતું જાય અને ફ્લાવરિંગ લેતું જાય આ રીતે.
આમ જોઈ શકો છો આપણે. બરોબર છે. અને આ તમારે કપાસની અંદર આમ નીચેથી આમ જોવો તમે, અત્યારે બધાયને કપા આપણે ખાખરવાનો પ્રશ્ન બને છે વધારે પાકનો, તો આ તમારો કપા ક્યાંય ખાખરે એવું છે અક્ષયભાઈ?
ના, કપાસ ક્યાંય ખાખરેવો જ નથી હજી, ક્યાંય પ્લોટ જ પણ એવો ખાખરેવો નથી હજી, એક પણ છોડ એવો ખાખરેવો કપાનો નથી થયો હજી.
તમે દેખાડો.
હજી કપાની ગ્રીનરી એ પહેલા થી ને છેલ્લે સુધી એવી ને એવી દેખાય છે હજી.
બરોબર બરોબર છે. હા, અને જે આપણે પાંદડાની વાત કરી તો આપણે પાંદડામાં કઈ રીતે રહીએ છે તમે ખાલી અમને?
પાંદડામાં નોર્મલી પાંદડું તમે આમ કરો તો જે આપણે પ્રોડક્ટ ન વાપર્યું હોય એ પાંદડું ફાટી જાય, પણ આ પાંદડાને કંઈ થતું નથી, એકદમ કૂણું અને ગ્રીનરી જેવું પાંદડું રહે.
હા, બરોબર બરોબર. તો આપણે જે આ પ્લોટની એકદમ તમે જોઈ શકો તો એકદમ ગ્રીનરી છે, ફૂટ હજી નીકળ્યા રાખે છે.
હજી ફૂટ નીકળે રાખે, ફ્લાવરિંગ પણ લીધા રાખે હજી.
આમ જોઈ લો. હવે અમુક માણસને બધાને ફાલા વરસાદ આવતા ફ્લાવરિંગ બધું ખરી ગયું.
ફ્લાવરિંગ ખરી ગયા અને ફ્લાવરિંગ લેવાનું પણ મૂકી દીધું છે.
તો આપણે અત્યારે તમે જોઈ શકો છો, પેલા આપણે અડીનથી દેખાડજો, આમ જોઈ લ્યો. આપણે આ બ્લેક અમૃતના અને રેગ્યુલર સ્પ્રેનું તમે રિઝલ્ટ જોઈ શકો. આ નવી ફૂટ છે, આ ફ્લાવરિંગ છે, આ નવું ફ્લાવરિંગ છે.
નવી નવી ફૂટ કાઢે છે.
તમે ડાયરે ડાયરે કોઈ પણ જગ્યાએ જોઈ લ્યો, આ નવી ફૂટ છે, આ ફ્લાવરિંગ છે, ડાયરે ડાયરે ફ્લાવરિંગ છે.
કોઈ પણ જો ફ્લાવરિંગ લેતું જાય એમને હજી ફ્લાવરિંગ કાઢતું જાય.
અને પાંદડા તમે જોઈ શકો છો, કપાસ આખો જોઈ શકો છો.
હજી પાંદડાની હજી ગ્રીન ગ્રીન ગ્રીનરી જેવી છે, લીલો હોવાથી હજી આમાં ફ્લાવરિંગ જ એટલું લેતું જાય છે.
બરોબર છે. તો અત્યારે આપણે જે હળવદ તાલુકાના તમારા ગામના જે પણ ખેડૂત છે, પણ કોઈ પણ જોવે છે, તો આપણે એને તમે શું માર્ગદર્શન આપવા આપશો આપણી પ્રોડક્ટ વિશે? આપણે
આપણે તો આ પ્રોડક્ટ વિશે એટલું જ માર્ગદર્શન આપ્યું કે તમે થોડો કઈ ઉપયોગ કરો આ પ્રોડક્ટનો, પછી તમે મોટા લેવલમાં કરજો, પણ એકદમ થોડુંક લો, એક ડબલું લો, એક ડબલું વાપરો, પછી તમે આગળ વધો. તમે પહેલા આનું રિઝલ્ટ જુઓ.
બરોબર છે. આપણી રક્ષા અમૃત આવે છે એ તમામ ચૂસિયા જીવાતમાં કામ આપે છે, અને જે ફૂગ અમૃત છે એ આપણે સુકારા માટે ઉપયોગ એનો કરાવી છે.
હા, તો આ તમામ ચૂસિયા જીવતમાં ને પોપ બધાને
બરોબર છે. આ રક્ષા અમૃત આપણે ચૂસિયા જીવાત માટેની છે અને આ ફૂગ અમૃત આપણે આ પ્રોડક્ટ આપણે વાપરેલી છે રેગ્યુલર.
અને ફૂગ અમૃત, હા આ વાપરે. આ આ બંને આ જે ચૂસિયા જીવતો આવી હતી ત્યાં આરે વાપરે અને ફૂગમાં આરે નાખે, ફૂગ અમૃત નાખેલું હતું અને ચૂસિયા જીવતો માટે આપણે રક્ષા અમૃત નાખેલું હતું.
બરોબર છે. તો મારું કહેવાનું એટલું થાય છે કે આપણે શિયાળુ સિઝન જે આવી રહી છે ખેડૂત મિત્રો, તો એની અંદર આપણે પાયાની અંદર આપણે અહીંયા વાવેતર આપણે ક્યાં ક્યાં થાય છે આપણા આ એરિયામાં?
એરિયામાં વાવેતર ધાણા થાય, જીરું થાય,
બરોબર છે. તો તમારા જો આ કપાસની ખીલા મૂળવાળી એવી જાત છે, આનું જો પૃથ્વી અમૃત આવું રિઝલ્ટ આપતું હોય, જમીન પોચી કરે, મેન્ટેનન્સ જમીન પીએચ મેન્ટેન થાય છે, કાર્બનની ટકાવારી વધે, તો આવનારી શિયાળુ સિઝન છે એની અંદર તમારા તમારા કપાસના અનુભવ પ્રમાણે જીરોમાં એમાં કેમ રહે ખાતર આપણું?
સારું રે. પૃથ્વી અમૃત વાપરા જેવી પ્રોડક્ટ છે. એક વખત આપણે નાખી જોવાય, પછી રિઝલ્ટ આવે પછી એ પ્રમાણે આપણે આગળ વધાય.
હા બરોબર છે.
બાકી પૃથ્વી અમૃત તો મેં વાપરેલું છે એટલે મને મજા આવી અને શિયાળુ સિઝનમાં પણ આજ વાપરવાનું છે.
હા બરોબર છે. હા બરોબર છે. અને ખેડૂત પોતે વાપરીને અનુભવ કરી લગે ને, ભલે ને દસ વીઘા હોય તો પાંચ વીઘામાં નાખે, બીજું કોઈ પણ ખાતર પાંચ વીઘામાં નાખીને એનું રિઝલ્ટ જોઈ જોવે.
વાપ અનુભવ કરે પછી તમ તારે પાંચ વીઘામાં અનુભવ કરે,
બરોબર છે ને?
હમ રિઝલ્ટ જોઈ પછી તમે ઉપયોગ કરો તમ તાર. પણ ઉપયોગ કરો એટલે રિઝલ્ટ સારું છે આનું.
હા હા
રિઝલ્ટ એવું નથી, રિઝલ્ટ બેસ્ટ રિઝલ્ટ આવે. અત્યારે આ જે તડકાના જે વરસાદ વાહેલા પડ્યા એમાં દરેકના પંચોતેર ટકા અમારા ગામમાં કપા ખાખરી ગયા છે, પણ અમારો પ્લોટ હજી ગ્રીન ને ગ્રીન હજી દેખાય છે.
હા એની પાછળનું આપણે બેસ્ટ કારણ છે આપણું પૃથ્વી અમૃત, કેમ કે જમીનની અંદર પીએચ મેન્ટેન થાય છે અને કાર્બનની ટકાવારી વધે છે અને સૂક્ષ્મ જીવાણુ છે ને એનો વધારો કરે છે.
પૃથ્વી અમૃત.
અને માઇક્રો અમૃત જે આપણું આવે છે ને.